સાવલીના ડેસર તાલુકાના નવા સિહોરા ગામ ખાતે આજે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે નવા સિહોરા ગામનું નવું આરોગ્ય કેન્દ્રની બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમમાં ખાસ કરીને વાત કરીએ તો Vadodara લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, તો સાથે જ 135 વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી કેતનભાઈ ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો. સાવલીના ડેસર તાલુકાના નવા સિહોરા ખાતે Gujarat રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના વરદ હસ્તે નવા શિહોરા ગામનું નવીન આરોગ્ય કેન્દ્ર બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન સમારોહમાં Vadodara લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ અને 135 સાવલી વિધાનસભાના માનનીય ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તો સાવલી તાલુકા, સાવલી નગર, ડેસર તાલુકા અને Vadodara ગ્રામ્યના દેવદુર્લભ કાર્યકર્તાશ્રીઓ, સંગઠનના જે હોદ્દેદારો છે, તમામ મોરચાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીઓ, સાથે જ તાલુકા, નગર, જિલ્લા કારોબારી સદસ્યશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ, તમામ જે તાલુકા પંચાયત છે, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સાવલી ડેસર એપીએમસીના ડિરેક્ટરશ્રીઓ, બરોડા ડેરી ડિરેક્ટરશ્રીઓ, માનનીય સરપંચશ્રીઓ, વિવિધ સહકારી સંસ્થાના આગેવાનશ્રીઓ, તમામ જે ધારાસભ્યો છે, આગેવાનો છે, અગ્રણીઓ છે, તેઓ પણ આજે કાર્યક્રમ હતો તેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara જિલ્લામાં ગામોમાં જે પ્રકારે આખી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે અને મેં જે આંકડાઓ કાલે લીધા, હજારોની સંખ્યામાં લોકોને લાભ પહોંચાડવામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા Vadodara જિલ્લા ટીમ દ્વારા ખૂબ જ અદ્ભુત કામગીરી કરવામાં આવી છે. હું આખા વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સિહોરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જ્યારે લોકાર્પણ કરી રહ્યો હતો ત્યારે લોકાર્પણ કરતા કરતા, એમ તો બીજા લોકાર્પણ હોય તો આપણે એમ પ્રાર્થના કરીએ કે આ બરાબર ચલાવરાવજો ભગવાન, પરંતુ પ્રભુને અહીંયા એવી પ્રાર્થના કરવી પડી કે પ્રભુ, અમારી વહીવટી તંત્ર જે પ્રકારે મહેનત કરે છે, તમે એવા આશીર્વાદ આપજો કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કોઈએ આવવું જ ના પડે, અને જો આવવું બી પડે તો અહીંયા એ પ્રકારની વ્યવસ્થાઓ હોય કે જે વ્યવસ્થાઓ થકી નવા સિહોરા આસપાસના ગામના સૌ નાગરિકોને અહીંયા બધી જ પ્રકારની વ્યવસ્થાઓ સારી રીતે મળી રહે. પરંતુ આપણે સૌ લોકો આજે એવી જ પ્રાર્થના કરજો કે અહીંયા કોઈ આવવું જ ના પડે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ માત્ર બાળકોને રસી આપવાના કામમાં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે સૌ લોકો સાથે મળીને આસપાસના વિસ્તારમાં ઊભી કરશો, જેથી તમારે કોઈએ ક્યારેય હોસ્પિટલના ધક્કા જ ના ખાવા પડે. આપણે એવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે અને હોસ્પિટલમાં આવવું પડે તો અહીંયા બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી કરી છે. હું કેતનભાઈને કહેતો હતો, એમને અભિનંદન આપતો હતો ભારતીય જનતા પાર્ટીની જિલ્લામાં તમે સૌ લોકો ખૂબ હોશિયાર છો એ પાક્કું થઈ ગયું, કારણ કે તમે ચૂંટાઈને અહીંયાથી એવા ધારાસભ્ય, એવા સાંસદને મોકલો છો કે એ લોકો મંગળવારે આવે તો આએ હે તો કુછ લેકે જાએંગે ના નારા જોડે જ આવે. ગાંધીનગરની ઓફિસમાં આવે એટલે એક જ વાત હોય કે અમારા વિસ્તારની આ વ્યવસ્થાઓનું શું થયું, અને વ્યવસ્થાઓનો હિસાબ તો માંગે અને સાથે કામગીરી કરાઈને લઈને જાય, એ પ્રકારના તમારા ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદ છે. હું કેતનભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે ડેસર તાલુકો એ Gujarat માં સૌથી નાનામાં નાનો તાલુકો બન્યો હોય અને સૌથી વિકસિત તાલુકામાં તરફ જઈ રહ્યો હોય તો મને કહેતા માન્ય મંત્રીશ્રી આનંદ થાય છે કે આ આપણો આજે તાલુકો છે, ભલે નાનો રહ્યો પણ સૌથી વિકસિતમાં વિકસિત તાલુકો મારો ડેસર તાલુકો બની રહ્યો છે, એનો ખૂબ મને આનંદ છે.
सेंटर एम्बुलेंस का लोकार्पण किया। साथ ही में कश्मीर से कन्याकुमारी के प्रत्येक गांव तक विकसित भारत संकल्प यात्रा जो चल रही है, उसी में भाग लेने का अवसर प्राप्त हुआ। ये हमारे लिए बहुत ही अच्छी बात है कि एक छोटे से Vadodara जिला के गांव में, नए सिहोरा में आज तो नया सिहोरा एक ऐसा गांव है जहाँ पे प्रत्येक नागरिकों को प्रधानमंत्री आयुष्मान योजना का लाभ मिला है। इसी प्रकार से दूसरी सभी योजना का लाभ ये विकसित भारत संकल्प यात्रा मोदी रथ द्वारा उन लोग को मिलना, ये बहुत ही बड़ी बात है।
Vadodara જિલ્લાના ડેસર તાલુકાના નવા શિહોરા ગામે આજ રોજ માનનીય પ્રભારી મંત્રી શ્રી ના વરદ હસ્તે પીએચસી નવા શિહોરાનું લોકાર્પણ કરવામાં આવેલ છે તથા ડેસરના વેજપુર પીએચસી ખાતે મોબાઈલ હેલ્થ યુનિટનું પણ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ શુભ પ્રસંગે માનનીય પ્રમુખશ્રી મેડમ જિલ્લાના, માનનીય ધારાસભ્ય શ્રી સાવલી તથા કલેક્ટર શ્રી, માનનીય ડીડીઓ મેડમ શ્રી અને અન્ય પદાધિકારીઓ શ્રી અને મહાનુભાવો આ પ્રસંગે હાજર રહ્યા હતા.
આપનું નામ?
હું ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી.